પ્રેમ થોડી પૂછીને થાય છે, એ તો થઈ જાય છે. ના તો એ ધર્મ જુએ છે, ના તો કોઈ પણ પ્રકારની જાતિ. પરંતુ આજકાલ જે પ્રકારે લવ જેહાદના કિસ્સા વધી રહ્યા છે તેને લઈને દીકરીઓએ એલર્ટ થવાની જરૂર છે, કારણ કે આ જ લવને કારણે વિધર્મીઓ અત્યારે દીકરીઓને બનાવી રહ્યા છે જેહાદનો શિકાર. તમે કોઈ અજાણી વ્યક્તિ સાથે મુલાકાત કરો તો તેનું નામ પૂછો છો અને તેના પરથી તમને તેનો ધર્મ કયો હશે તેનો અંદાજ આવી જાય છે. પણ જ્યારે નામ જ નકલી હોય તો શું? ક્યારેક સચિન તો ક્યારેક સુલતાન, ક્યારેક શબાબ તો ક્યારેક સતીશ. નામ બદલાય છે પણ મોડસ ઓપરેન્ડી એ જ અને ટાર્ગેટ પણ એક જ, લવ જેહાદ, લવ જેહાદ અને લવ જેહાદ. ચહેરો એક પણ નામ અનેક, વ્યક્તિ એક પણ ઓળખ અનેક. કયા વ્યક્તિનો ધર્મ શું છે તેનો અંદાજ તે વ્યક્તિના નામ પરથી આવી જાય છે. કોઈનો ચહેરો જોઈને કોઈ પણ વ્યક્તિના ધર્મ કે જાતિને જાણી શકાતી નથી. હિન્દુ યુવતીઓને ફસાવવા માટે કેટલાક વિધર્મીઓ આ જ હથિયારનો ઉપયોગ કરે છે અને લવ જેહાદની એવી જાળ પાથરે છે જેનો હિન્દુ દીકરીઓ સરળતાથી શિકાર બની જાય છે. વિધર્મીઓથી હિન્દુ દીકરીઓ રહેજો સાવધાન. Ahmedabad માં હિન્દુ યુવતી બની લવ જેહાદનો શિકાર. પ્રેમ જાળમાં ફસાવ્યા બાદ ધર્માંતરણ માટે દબાણ. હિન્દુ યુવતીઓને ફસાવવા લવની જેહાદી જાળ. Ahmedabad ના અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ઉભા રહેલો આ વ્યક્તિ તો એક છે, પણ તેના નામ બે છે. આરોપીએ પીડિતાને જણાવેલું નામ સતીશ છે અને તેનું અસલી નામ શબાબ શેખ છે. પોતાની ઓળખ સતીશ તરીકેની આપી હિન્દુ યુવતીને પ્રેમની જાળમાં ફસાવી આ વિધર્મીએ તેનું શારીરિક શોષણ કર્યું. આરોપીની અસલિયતનો પર્દાફાશ થતા વિધર્મીએ તેને બ્લેકમેલ કરી ધર્માંતરણ માટે દબાણ પણ કર્યું. આ બધાથી કંટાળેલી યુવતીએ ફરિયાદ કરતા શબાબ શેખની ધરપકડ કરવામાં આવી છે. તેની વિરુદ્ધ દુષ્કર્મ, ધમકી અને એટ્રોસિટી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
આ હોમગાર્ડ તરીકે નોકરી કરતો હતો સતત ને સાથે સાથે એ ઓલા ઉબેરનો ધંધો, ઓલા ઉબેરનું જે ડ્રાઈવર તરીકે પણ ગાડી ચલાવતો હતો અને એ એને પરિણીત છે અને એને સંતાનો પણ છે. એ જાણતો હોવા છતાં તેણે મૈત્રી કરારમાં પોતે અપરિણિત હોવાનું બતાવે છે. હાલ આપણે બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે, ઓગણસિત્તેર છે, ચુમ્મોતેર, પંચોતેર, ઇઠ્યોતેર, ચોસઠ બે એમ જે પૂર્વ આયોજિત કાવતરુંની કલમ છે, ત્રણસો એકાવન એક જે ધમકીની છે અને એટ્રોસિટી એક્ટની કલમો છે મહિલા દલિત હોવાને લીધે એ લાગેલી છે. અને આમાં આ કલમોમાં રેપની કલમ અને લગ્ન કરવાની લાલચ આપીને સંબંધ બાંધવાની કલમ પણ સામેલ છે.
શબાબમાંથી સતીશ બની હિન્દુ યુવતી સાથે ઓળખાણ. લવ જેહાદ કરનાર વિધર્મી હોમગાર્ડ જવાન જેલ હવાલે. પૂર્વ વિસ્તારમાં રહેતી હિન્દુ યુવતી ચાર વર્ષ અગાઉ આરોપીની ચુંગાલમાં ફસાઈ હતી. એ પછી જે યુવતી સાથે થયું તે સાંભળશો તો જેહાદી માનસિકતાની અસલિયતનો અંદાજ આવશે. પોલીસ ફરિયાદ મુજબ વર્ષ બે હજાર એકવીસમાં મણિનગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે વાહન ચેકિંગ કરતો હતો, ત્યારે કમ્પ્યુટર ક્લાસીસ જતી યુવતીનો વાહન ચેકિંગના નામે મોબાઈલ નંબર મેળવી લીધો. એ પછી સતીશ બનીને યુવતી સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું. થોડા સમય બાદ પ્રેમજાળમાં ફસાવી વર્ષ બે હજાર એકવીસમાં યુવતી સાથે આરોપીએ મૈત્રી કરાર કરાવ્યા. એ પછી આરોપીનું નામ સતીશ નહીં પણ શબાબ હોવાની જાણ થતાં યુવતીએ સંબંધ તોડી નાખ્યા. વર્ષ બે હજાર ત્રેવીસમાં યુવતીએ સામાજિક રીતે અન્ય યુવક સાથે લગ્ન કરી લીધા, તો આરોપીએ તેના પતિને યુવતીના પ્રેમ સંબંધની જાણ કરતા તેના છૂટાછેડા થઈ ગયા. ત્યારબાદ યુવતીને સંબંધ રાખવા માટે શબાબ દબાણ કરતો હતો. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યુવતી સાથે બીજી વાર મૈત્રી કરાર કરાવ્યો. વીસ દિવસ લિવ-ઇનમાં રહેલી યુવતીને મુસ્લિમ ધર્મ અંગીકાર કરી અફસાના નામ રાખવા માટે દબાણ કરતો હતો. જેમ તેમ કરી યુવતી ભાગીને માતા પિતાના ઘરે આવી ગઈ. થોડા દિવસ અગાઉ શબાબ યુવતીના ઘરે આવ્યો અને ગાડીમાં બેસાડી બળજબરી કરવા લાગ્યો તો ગાડીમાંથી યુવતી ઉતરી ગઈ. અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં શબાબ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી.
રહેલા તે દરમિયાન આ જે શબાબ શેખ છે એ આ જે હિન્દુ મહિલા છે તેમને વારંવાર ધર્માંતરણ માટે કે નામ બદલવા માટે પ્રેશર કરતો હતો. અને બીજું કે એ મહિલાને જે પહેલા પતિથી અન્ય સંતાન હતું તે બાબતે પણ તકરારો ચાલતી હતી અને ત્યાંથી આ મહિલા છે એ વીસ દિવસ બાદ તેનાથી અલગ થઈને રહેવા જતી રહેલી. ગઈ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ આ જે શબાબ શેખ છે તેના મહિલાના ઘરે ગયેલો, તેને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડીને થોડું આગળ લઈ ગયેલો અને ત્યાં શરીરે અડપલા કરવાના શરૂ કરેલા, ત્યારે મહિલા છે એ એ ગાડીમાંથી ઉતરીને ભાગી ગયેલી અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવેલી. પોલીસ સ્ટેશને પચીસ સાત બે હજાર પચીસના રોજ આ ગુનો દાખલ થયેલો છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પરિણીત છે અને તેને સંતાનો પણ છે. તેમ છતાં પોતાની ઓળખ છુપાવી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી અને ધર્માંતરણ માટે દબાણ કર્યું. જો કે મજબૂત મનોબળ ધરાવતી યુવતીએ પરિસ્થિતિનો સામનો કર્યો અને આરોપીની ચુંગાલમાંથી બહાર નીકળી પોલીસ ફરિયાદ નોંધાવતા તેની અસલિયતનો પર્દાફાશ થયો. અમરાઈવાડી વિસ્તારમાં બનેલી આ ઘટના દરેક હિન્દુ દીકરી માટે એલર્ટ સમાન છે. દરેક દીકરી આટલી ચાલાક અને બહાદુર હોતી નથી, એટલા માટે આવા વિધર્મીઓથી બચવા સતર્ક અને સાવધાન રહો. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.